તો અમરેલીના સુગરપુરા ગામમાં બાળકી બોરમાં ખાબકી છે. ફાયર વિભાગ અને 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. બાજુમાં ખાડો કરી બાળકીને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. કલેક્ટર બોરની અંદર ઓક્સિજન સપ્લાયની કામગીરી શરૂ કરી છે. 50 ફૂટના અંતરે બાળકી ફસાઈ ગઈ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ગંભીર બેદરકારી સામે કડક કાર્યવાહી કરવા સૂચના પણ અપાઈ છે. અગાઉ પણ આવી ઘટનાઓને લઈને પાનસેરિયાએ લખ્યો હતો પત્ર. સુગરપુરા ગામના બાળકી બોરમાં ખાબકી છે. ફાયર વિભાગ અને 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. બાજુમાં ખાડો કરી બાળકીને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. જ્યારે કલેક્ટર બોરની અંદર ઓક્સિજન સપ્લાયની કામગીરી શરૂ કરી છે, ત્યારે 50 ફૂટના અંતરે બાળકી ફસાઈ ગઈ હોવાનું અનુમાન લગાયું છે. ગંભીર બેદરકારી સામે કડક કાર્યવાહી કરવા પણ સૂચના અપાઈ છે. અગાઉ પણ આવી ઘટનાઓને લઈને પાનસેરિયાએ પત્ર લખ્યો હતો.